હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઢાબા પર મળે એ શાક બનાવવાના છે. આજે આપણે બનાવવાના છે kaju gathiya nu shaak. તો ચલો મારી સાથે જોઈ લઈએ કેવી રીતે બને છે kaju gathiya nu shaak. એના માટે આપણે સૌથી પહેલાં 2 ચમચી તેલ લઈએ છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં ટમેટું એડ કરીએ છીએ, એક ઝીણું સમારેલું. 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ એડ કરીએ છીએ. એને પણ સાતળી લઈએ. એકાદ મિનિટ માટે એને પણ સાતળી લેવાની છે. ગેસની ફ્લેમ સ્લો કરી અને હવે આપણે એમાં મસાલા કરી લઈએ. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે. 1 ચમચી ધાણા જીરું લઈએ છે. અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે. 1 ચમચી કિચન કિંગ મસાલો લઈએ છે. અડધી ચમચી જેટલી સાકર લઈએ છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. મિક્સ કરી લઈએ. મસાલાને થોડા સાતળવાના છે. કોઈ જાતની આમાં પંજાબી ગ્રેવી કે કોઈ પેસ્ટનો આપણે ઉપયોગ નથી કરતા, છતાં પણ આ શાક એક નંબર લાગે છે. હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીએ છીએ. ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈએ છીએ ઉકળવા માટે. હવે આપણે એમાં 1 કપ કાજુ એડ કરીએ છીએ અને અડધો કપ ગાંઠિયા એડ કરીએ છીએ.
મિક્સ કરી અને ઉકળવા દઈએ છે. લગભગ 1થી 2 મિનિટ માટે ઉકળવા દઈએ છે. અહીંયા મેં ભાવનગરી ગાંઠિયા લીધા છે. તમે સાદા ગાંઠિયા પણ લઈ શકો છો અથવા તો ઘરે બનાવેલા ગાંઠિયા પણ વાપરી શકાય છે. હવે આપણે એમાં 1 ચમચી કોથમીર એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. યસ, કાજુ ગાંઠિયાનું શાક તૈયાર છે. છે ને એકદમ સરસ અને ઝડપથી બની જાય એવું શાક. તો ચલો હવે રાહ કોની જોઈએ છે, આપણે ફટાફટ સર્વ કરી દઈએ. કાજુ ગાંઠિયાના શાકને આપણે સર્વ કરીએ. ગરમા ગરમ શાક સાથે ગરમા ગરમ રોટલી. તમે આ શાક સાથે રોટલો, ભાખરી, મકાઈનો રોટલો એ પણ ખાઈ શકો છો. તો કાજુ ગાંઠિયાનું શાક તૈયાર છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.